દાહોદ નગરમાં ગણેશ મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દાહોદ શહેરમાં નગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવમાં ભગવાન ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ બાપાની અનેક નાની મોટી મૂર્તિઓનું કૃત્રિમ તળાવ વિસર્જન કરવામાં આવ્યું હતું અને ગણપતિ બાપાની સ્થાપના શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવામાં આવી હતી, જેમાં ધર્મપ્રેમી જનતાએ ભાગ લીધો હતો. Story report by Kuldeep Upadhyay.
Godhra રોડથી ભીલવાડા તરફ જવાના રસ્તા પર નગરપાલિકા તંત્ર દ્વારા કૃત્રિમ તળાવમાં ગણેશ વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેમાં બે ક્રેન, બે તરાપા તેમજ પચાસ સ્થાનિક તરવૈયા અને નગરપાલિકાનો સ્ટાફ દ્વારા ગણેશ વિસર્જન કરવામાં આવનાર છે. ગોધરા રોડથી ભીલવાડા તરફ જવાના રસ્તા પર નગરપાલિકા તંત્ર દ્વારા કૃત્રિમ તળાવમાં ગણેશ વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેમાં બે ક્રેન, બે તરાપા તેમજ પચાસ સ્થાનિક તરવૈયા અને નગરપાલિકાનો સ્ટાફ દ્વારા ગણેશ વિસર્જન કરવામાં આવનાર છે. ગોધરા રોડથી ભીલવાડા તરફ જવાના રસ્તા પર નગરપાલિકા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.